જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 16 જુલાઈને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે 400 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
49 કટિંગ.
હાલો ગોપાલ.
50, 150,
5000 પૂરા કેને?
હા,
વાહ કૃપાલ, વાહ. રંગ છે તને. હાલે આઠ છૂટા.
11, 12.
અરે લીધું પાછું ન મેલાય હવે.
ના ના, લેવા દો જીતુભાઈ ને એક એન્ટ્રી દો.
5012 રૂપિયા, સુપર પ્રીમિયમ ક્વોલિટી.
48, પાકા 48 ગયા.
હાલો મહેતાભાઈ.
છે કોઈ 48માં?
48 50.
50, 50, 51, 52, 70, 85, 95, 49, 50, 2 4 10, 49, 10,
સારું હે તમ તારે.
12, 13, 12, 12 રૂપિયા, 13, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24માં કોઈ 49, 24.
4924 રૂપિયા, સુપરમાલ.
48માં, 48માં ઘા 48, 48 પાકા છે કોઈ? 48, 48, 48, 48, નેતા 48.
48 હો ને એક.
3, 48, 3, હજી એક વાર જોઈ લે પછી નો વિશ્વાસ કરે. 48, 3, 32, 48, 50, 48.
4850 રૂપિયા, મીડિયમ સુપરમાલ.
48, 80 થયા.
આ ભાઈ પૂછે છે તમે છો.
ભાણાનું છે, ભાણાનું છે. 21, 22, 22, 24, 33, 32, 34, 40, 49, 50, 40, 50, 48, 50, 52, 1, 2, 3, 4, 8, 5, 6, 7, 76, 80, 49, 80.
હાલે મોન્ટુભાઈ, જવા દે. 49, 50, 80 ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સીધી સીધી.
આમ તો આમાં 80 થઈ ગયા.
4980 રૂપિયા સુપરમાલ.
45.
45 ખરા.
ભલે ભાઈ, પ્રેમ નીકળ્યો. પ્રેમ ઉભરાણો 45 તારે ઉભરાય છે.
આગળ ગામ આગળ.
મારે પ્રેમ થોડો 2000 2000 બધા 47, 2002 હજી થોડોક ઉભરાય. 47 2,
લીલાપુર, લીલાપુર.
47 2, 4, 6, 8, 5, 10, 11, 12, 13, 14, 15, 70, 47, છેલ્લે આવે હીરો થોડું. 80, 95, 48, 2000 32, 32, 40, 45, 47, 48, 50, 2, 70, 85, 95, 95, 48, 48, 48,
બે છૂટા.
પોલીસ ઇન્સ્પેક્ટર લાઠી જતા રહ્યા ને.
1, 48, 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 22, 32, 34, 40, 48, 40,
41.
41માં 48 1.
4841 રૂપિયા મીડિયમ સુપરમાલ ડાખડી સાથે.
હા, લાવો ઈતાભાઈ.
1, 25, 25, 49, 25, 26, 30, 32, 30, 40, 45, 50, 70, 85, 49, 80. હા, જોઈ લ્યો છે.
5000 કહી દે એકવાર કમા.
5000, 1, 2, 3, 4, 5, 5, 5, 5, 6, 5, 6, 7, 6, 6 આપણા ભાડા.
દઈ દે હવે, દઈ દે.
આપણે
6, 6, 7, 7, 8, 9, 10, 11, 12, 13, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 23, 33, 32, 34, 40, 45, 47, 50, 5, 50.
આ પૂછજો.
બેનાની.
દેવો ભાઈ.
5050 રૂપિયા સુપરમાલ, સુપર દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે. 4500 રૂપિયાથી લઈને 5050 રૂપિયા સુધી આજે રહેલું છે.